Rajkot શહેરમાં સાધુના વેશમાં ફરતી મદારી ગેંગે એક વૃદ્ધને લૂંટી લીધાની ઘટના 2 દિવસ પહેલા બની હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ હરકતમાં આવી હતી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ બહાદુરનાથ પરમાર અને દેવનાથ બામનિયાએ વૃદ્ધને છેતરીને તેમની પાસેથી રૂપિયા લૂંટી લીધા હતા. પોલીસે તેમની પાસેથી રૂપિયા 2.38 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ એસીપી ભરત બસિયાએ પત્રકાર પરિષદમાં આ અંગેની માહિતી આપી હતી.
તારીખ 11/9/2025ના રોજ રાજકોટ શહેર પ્રનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાં અમુક વૃદ્ધ વ્યક્તિઓને ટાર્ગેટ કરી તેમને લલચાવી ફોસલાવી ફોર વ્હીલર કારમાં આવેલ અમુક સાધુ વેશમાં આવેલ શખ્સોએ તેમની પાસેથી સોના ચાંદીના સોનાના દાગીના લઈ લીધા હોવાની ફરિયાદ આવેલી હતી અને જે મુજબ સંલગ્ન કલમ મુજબ ફરિયાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન તથા પ્રનગર પોસ્ટે નોંધવામાં આવેલી હતી. આ અનડિટેક્ટ ગુનાના આરોપીઓને પકડવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા એલસીબી ઝોન 2 સતત પ્રયત્નશીલ હતી. આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના બે આરોપીઓ બહાદુરનાથ સુરમનાથ પરમાર, કે જે વાંકાનેરનો રહેવાસી છે, આ ઉપરાંત દેવાનાથ અજાનાથ બામણિયાને પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તેમની પાસેથી 2,38,000નો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને પકડીને પ્રનગર પોસ્ટે સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આવું એવું કોઈ એમની ગેંગનું નામ નથી કે, પણ આ લોકો હંમેશા એમની એમો પ્રમાણે વૃદ્ધોને ટાર્ગેટ બનાવતા કે પોતે જ્યારે ગાડીમાં બેઠા હોય ત્યારે અમુક 60 વર્ષ કે એવી રીતે ઉપરના માણસ દેખાય ત્યારે તેમને બોલાવે, પોતે આવી રીતે આવા 30 વર્ષથી સાધના કરે છે અને આ અખાડા સાથે સંલગ્ન છે તેવી તેની સાથે વાત કરી તેમને યન કેન પ્રકારે લલચાવી ફોસલાવી તેમને જે પણ ઘરેણાં પહેરેલા હોય તે તેમને આપી દેવા જણાવતા હતા અને ત્યારબાદ ત્યાંથી નીકળી જતા હતા. આ ઉપરાંત તેઓ પોલીસ, એમને ખબર જ હતી કે આ ફરિયાદી પોલીસમાં જવાના છે, તેની માટે તેઓ હંમેશા કાર પણ અમે નંબર પ્લેટ વગરની યુઝ કરતા. વશીકરણની આમાં હજી સુધી અમારી તપાસમાં કોઈ એવું કંઈ આવ્યું નથી, વશીકરણ કે એવી કોઈ વસ્તુ, પણ આવી રીતે પોતાની વાતમાં જ લલચાવી ફોસલાવી અને યન કેન પ્રકારે તેમની પાસેથી આ ચાંદી, સોરી, સોનાની વીંટી હોય, આ ચેન હોય તેવું તેમની પાસેથી લઈ લેતા. હાલ આ બંને આરોપીઓ છે તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પણ આ બંનેને પકડ્યા પછી આપણે રાજકોટ શહેર પ્રનગર પોસ્ટે તથા ગાંધીગ્રામ પોસ્ટેમાં ગુના દાખલ થયેલા ગુના ડિટેક્ટ કરવામાં આવે છે.